આજે અમદાવાદના તમામ રોડ રસ્તાઓ પર ગૂંજતો જોવા મળશે, કારણ કે ભગવાનના રથોને આજે નગરચર્યાએ નીકળ્યા છે. ભગવાન રથ ઉપર બિરાજમાન થઈને જ્યારે નગરચર્યાએ નીકળ્યા છે ત્યારે આ ભગવાનની રથયાત્રામાં તમામ જે ભજન મંડળી છે તે પણ જોડાઈ છે. ખાસ કરીને જય રણછોડ, માખણ છોડના નાદ સાથે તમામ જે ભજન મંડળીઓ છે તે જોડાઈ છે. બેન, શું કહેશો, કેટલો ઉત્સાહ?
અમને બહુ આનંદ ઉત્સાહ છે. સોના કરતા સારો દિવસ આજનો, અમને સોના કરતા સારો દિવસ છે. હમણાં રણછોડરાયની પરિક્રમા કરીએ છીએ. અમે 25 વર્ષથી અમે અહીંયા છીએ અને ભગવાન અમે આનંદ ઉલ્લાસ બહુ અમારે છે. અમને અહીંયામાં બહુ આનંદ છે. સૌનું કલ્યાણ કરો ભગવાન રણછોડજી.
બિલકુલથી, આપ શું કહેશો?
અમે આજે બહુ હરખના આનંદનો કોઈ પાર નથી. આજે અમે ભગવાન, અમે આજે આખી રાતનો જાગરણ કરી છે. આજે અમે આખી રાતના અહીં જાગરણ કરી છે ભગવાન. હા,
બિલકુલથી, કેટલો ઉત્સાહ, આખી રાતનો ઉજાગરો કર્યો?
આખી રાતનો ઉજાગરો કરીને ભગવાનને અમારી રક્ષા કરી અને અમે આ સારો ઉત્સવ મનાવીએ છીએ. અને આ રથયાત્રામાં અમે લગભગ 25 વર્ષથી અમે લોકો આવીએ છીએ ભજન મંડળી વાળા, અને અમે ઘણું ભગવાનને મેળવ્યું છે અને ભગવાને અમને એટલી ખુશી આપી કે જીવનભર અમે પાવન પાવન થઈ ગયા અને રાજી રાજી થઈ ગયા. બોલો જગન્નાથ મહારાજ કી.
અમે વહેલા 4 વાગે ઉઠીને આવી ગયા છીએ ભગવાનના દર્શન કરવા માટે. જય નગરદા, જય જગન્નાથ. અમે અહીંયા આવવા માટે ખુશીમાં છીએ, અમને બહુ મજા આવે છે. જય જગન્નાથ. 12 મહિને એકવાર ભગવાનના દર્શન થાય છે. બોલો જગન્નાથની જય.
એ કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીર, પણ મારા રદાને રાણો હા બરે. એ તો આવી અષાઢી બી, અષાઢી બીજના રથ લે જાય છે, કર્ણાવતી શહેરમાં રથ હાલે જાય છે. નગર ચરિયાએ આવે જગન્નાથજી, નગર ચરિયાએ આવે મારા નાથ.
બિલકુલથી, એટલે કે તમામ ભજન મંડળીઓ છે તે તૈયાર જોવા મળી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ભક્તોમાં હર્ષો ઉલ્લાસ છે, લાગણી છે, કારણ કે આજે ભગવાન પોતે તેમને મળવા માટે નગરચર્યાએ નીકળ્યા છે. ત્રણે ત્રણ રથનું પ્રસ્થાન થઈ ચૂક્યું છે. હાલ જે દ્રશ્યો છે તે જગન્નાથજી મંદિરના દ્રશ્યો છે કે એક બાદ એક તમામ જે રથયાત્રા છે તે નીકળી રહી છે. તમામ જે ભક્તો છે તે ભક્તો ભગવાન ઉપર પુષ્પ વર્ષા કરી રહ્યા છે. સાથે જ આજે એવું લાગી રહ્યું છે કે જાણે ઇન્દ્રદેવ પણ પ્રસન્ન થયા હોય. ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળી રહ્યા છે ત્યારે ખાસ કરીને અમદાવાદમાં જે માહોલ જોવા મળી રહ્યો છે, વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દર વર્ષની પરંપરા રહેલી છે કે ભગવાનની જ્યારે રથયાત્રા યોજાય છે ત્યારે અમી છાંટડા પડતા હોય છે, ચોમાસાની સત્તાવાર રીતે શરૂઆત થતી હોય છે, આ એક પરંપરા રહેતી હોય છે. ત્યારે આજે ભગવાન ઇન્દ્રદેવ પોતે પ્રસન્ન થઈને આજે મેઘ વર્ષા કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે ગરમી હતી ભગવાનને ગરમી ન લાગે તે માટે હાલ ઇન્દ્રદેવ પણ પ્રસન્ન છે અને સતત જે ઠંડક ભર્યું જે વાતાવરણ છે તે આજનું જોવા મળી રહ્યું છે. કારણ કે જે ભક્તોની ભીડ જામતી હોય છે, ભીડ ભેગી થતી હોય છે, એમાં સૌથી વધારે બફારો અને ગરમી થતી હોય છે, પરંતુ આજે કંઈક અલૌકિક જ માહોલ છે, કારણ કે આજે 148મી ઐતિહાસિક રથયાત્રા છે. ભગવાન જગન્નાથજી આજે પોતાના ભક્તોને મળવા માટે પહોંચી રહ્યા છે ત્યારે તેમનું ભવ્યથી અતિ ભવ્ય જે સ્વાગત છે તે સ્વાગત કરવામાં આવશે. ભગવાનના જે રથો છે તે બહાર નીકળી ગયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હવે જગન્નાથ મંદિરથી જે પહેલો પોઈન્ટ છે તે કોર્પોરેશનનો છે, એટલે કે અત્યારની જે રથયાત્રા છે તે હવે કોર્પોરેશનનો જે પોઈન્ટ છે ત્યાં પહોંચશે અને ત્યાં તમામ જે કોર્પોરેશનના જે ઉચ્ચ અધિકારીઓ છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, મેયર છે, તેમના દ્વારા આ રથયાત્રાનું ભાવભર્યું જે સ્વાગત છે તે સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ આ રથયાત્રા 9:45 રાયપુર ચકલા પહોંચશે અને રાયપુર વાસીઓ આ ભગવાનના દર્શનનો લાહવો લેશે અને આ રથયાત્રાનું સ્વાગત કરશે. ત્યારબાદ ખાડિયા ચાર રસ્તા અને ત્યાંથી કાલુપુર સર્કલ રથયાત્રા પહોંચશે અને ત્યાંના જે ભક્તો છે, કાલુપુર વાસીઓ છે, તેમને દર્શન આપશે અને ત્યારબાદ આ રથયાત્રા પોતાના મામાનગર એટલે કે સરસપુર પહોંચશે અને સરસપુર વાસીઓ દ્વારા તેમના જે ભાણેજ છે તેનું ભાવભર્યું જે સ્વાગત છે તે સ્વાગત કરવામાં આવશે. તેમને અનેક જે ભેટો સોગાતો છે તે પણ ભગવાનને આપવામાં આવશે. ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીનું જે મામેરું છે, અતિ ભવ્ય લાખેનું મામેરું કહી શકાય, તે મામેરું આજે કરવામાં આવશે. જે યજમાન બન્યા છે 148મી રથયાત્રાના જે ત્રિવેદી પરિવાર છે તેમના દ્વારા આ રથયાત્રાનું સ્વાગત કરવામાં આવશે અને તે ભગવાનનું જે લાખો લાખનું મામેરું છે તે પણ ત્યાં કરવામાં આવશે અને આ રથયાત્રા જે છે તે સરસપુર રોકાશે અને ત્યાં સરસપુર વાસીઓ દ્વારા આ રથયાત્રાના તમામ જે ભજન મંડળી છે, ટ્રક ઉપર જે લોકો સવાર છે તેમને ખાસ કરીને તેમનું જે સ્વાગત છે તે સ્વાગત કરવામાં આવશે. ખાસ કરીને એક બાદ એક જે ટ્રકો છે તે પણ પ્રસ્થાન થઈ રહી છે. સૌથી પહેલા રથયાત્રાનું જે આહવાન છે તે ગજરાજ દ્વારા થતું હોય છે. 18 જેટલા જે ગજરાજો છે તે ગજરાજો નીકળી ગયા છે અને 18 જેટલા જે ગજરાજો નીકળ્યા બાદ હવે 101 જેટલા જે ટ્રકો છે તે નીકળી રહ્યા છે. અલગ અલગ થીમના, એટલે કે ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતા આ ટ્રકો છે, જે ટ્રકોમાં સવાર થઈને અનેક ભક્તો જઈ રહ્યા છે, જેઓ ભગવાનનો જે પ્રસાદ છે તે પ્રસાદ વહેંચશે અને આ ભગવાનના પ્રસાદમાં મગ અને જાંબુ વેચવામાં આવશે. ત્યારે હવે રથયાત્રા જે છે પ્રસ્થાન થઈ ચૂકી છે. થોડીક જ ક્ષણોમાં આ રથયાત્રા કોર્પોરેશન વિભાગ પહોંચશે અને ત્યાં રથયાત્રાનું સ્વાગત કરવામાં આવશે. જી.